નવરાત્રી વહી ગઈ, દિવાળી વહી ગઈ, બેસતું વર્ષ વહી ગયું, હવે આવી છે લગ્નની સિઝન. તો તમને હવે આપણા ચેનલમાં લગ્નના જ વિડીયો જોવા મળવાના છે. તો કેવું લાગ્યું? મજા આવી તમને? આવી મજા આવી જમવાની?
સરસ હતું.
આવ્યો તો છે. ઓહો હો, ઓહો. એટલે Hey guys, good morning. मैं याग्निक हाजिर हूँ एक धमाकेदार ब्लॉग के साथ. તો આજે આપણે જવાનું છે મામેરામાં, બરોબર? તો નવરાત્રી વહી ગઈ, દિવાળી વહી ગઈ, બેસતું વર્ષ વહી ગયું, હવે આવી છે લગ્નની સિઝન. તો તમને હવે આપણા ચેનલમાં લગ્નના જ વિડીયો જોવા મળવાના છે. ગુજરાતી કલ્ચર, મરાઠી કલ્ચર એમાં અલગ અલગ રીત રિવાજના વિડીયો તમને જોવા મળશે. તો આજે છે આપણું આ સિઝનનું પહેલા લગ્ન, તો આપણે જવાનું છે મામેરામાં. તો તમને બતાવું આજનું મામેરું કેવું છે અને બેકગ્રાઉન્ડ તમને અલગ લાગતું હશે કે આ ઘર કંઈક અલગ લાગતું હશે. તો આ છે આપણે કાકાનું ઘર. કાકાના ઘરે આપણે આવ્યા છીએ. અહીંથી હું, કાકા, દિવ્યા કાકી બધા જવાના છે મામેરામાં, બરોબર? તો ચાલો મળીએ છીએ આગળ. તો ગાઈસ, મામેરું પૂરું થઈ ગયું છે, જમી લીધું છે અને આવી જશે પાછા હવે ઘરે. તો જો અહીંયા દિવ્યા અને કાકી અને કાકા આવે છે અત્યારે. તો કેવું લાગ્યું? મજા આવી તમને? આવી મજા આવી જમવાની?
સરસ હતું.
તો કાકા આવે છે બીજી ગાડીમાં, તો થોડી વાર આપણે બેસી કાકા ઘરે, પછી આપણે આપણા ઘરે જઈએ, બરોબર? ચાલો તો ગાઈઝ, આપણે કાકાના ઘરે બેઠા હતા તો કાકાએ કીધું આલ્બમ બતાવું, તો આપણે એમાં પપ્પાનો ફોટો જોવાનો છે. પપ્પા કેવા લાગતા આજથી કેટલા વર્ષ થયા હશે કાકી?
30.
30. તો 30 વર્ષ પહેલા પપ્પાની બોડી કઈ રીતનો ફેસ હતો બધું જોઈએ, ટૂંકમાં પપ્પા કેવા લાગતા, બરોબર? ચાલો તો જોવો ગાઈઝ, આ પપ્પા છે જોવો, અને આ મારા કાકા છે જોવો. જોયું, આજથી 30 વર્ષ પહેલા આવા લાગતા પપ્પા. I think 25-26 વર્ષના હશે કદાચ ત્યારે આવા લાગતા. એ
નાના મોટા 25-26 વર્ષના એટલા જ
એટલા જ હોય.
25-26 વર્ષના જ હોય ને. અત્યારે 55 છે તો 50% કરી નાખવાના એમાંથી.
આ પપ્પાના ફઈ છે, ઉજી ફઈ.
આ પપ્પાના ફઈ ઉજી ફઈ, બરોબર. આ મારા કાકા છે સગન કાકા, અને આ વરાજા કાકા છે આપણા સુરેશ કાકા.
આ મારા બા છે કે તો.
હા, આ જો પૂરી બા, સોરી, જેને આપણે બ્લોગમાં ઘણીવાર જોયેલા છે, આપણે ઘરે આવ્યા હતા મારા બા, એ આવા લાગતા ત્યારે એની ઉંમર કદાચ 35-36.
આ મારા ફઈ ને મારા કાકી છે કે
આ મારા કાકી છે ને આ મારા પપ્પાના બેન એટલે મારા ફઈ છે, બરોબર.
પૂરી બા દેખાણા.
જો આમાં આ કાકી છે, જો અત્યારે તમે આ ફોટામાં જે કાકી જોવો છો એ જો અહીંયા લાઈવ બેઠા છે, બરોબર.
આશીર્વાદ આપો.
અને આ કાકા સામે બેઠા છે મહેમાન આરે, તો અને આ મારા બા છે, બરોબર.
નીકળો પપ્પાનો ફોટો નહીં, આમાં તો નથી.
તો કંઈક આ રીતનો જો કેટલા બધા જૂનવાણી બધા ફોટા છે. જો આ કોણ છે? કાકા છે.
પપ્પા.
હા, આ પપ્પા છે.
શું મેળા હોય ગયા તો મેળાઈ ગયા.
આ મારા કાકા છે, ભણ્યા કાકા, બરોબર.
આ પપ્પા ને પપ્પા બે ભાઈ, કાકા ને પપ્પા.
હા રે જો, હા ક્લિયર ફોટો દેખાય જવો આમાં. આ મારા કાકા છે અને આ મારા પપ્પા છે. જોવો પપ્પાના ગાલ તો જો, કશો તેરે નામ માથું વળતા હોય ત્યારે. હા,
આ કોણ?
આ આના પપ્પા, આ આના પપ્પા અને આ મારા પપ્પા. ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે 3:30 અને અમે લોકો આવી ગયા છે કાકાના ઘરેથી પાછા, બરોબર. જો દિવ્યા જો અહીંયા ક્યાં મજા આવી જમવાની?
હા,
મમ્મી જો અહીંયા ટેબ્લેટમાં ગેમ રમે
ગેમ રમું સૌ. ટાઈમ નહોતો તો ટાઈમ પાસ કરીએ ને એકલા એકલા.
એમ કે પપ્પાના આખો દિવસ છે, રવિવાર છે તો
હા, એ આવશે 4, 4:30 એમ કેતા હતા.
ઠીક. તો બોલો, હું તલો ખંજવાળો છો તમે?
કઈક કરડી ગયું, કઈક કરડી ગયું.
હે
ચોલા પડ્યા હશે.
તું ના હુઈ કેમ જોતો એલા? હે, હુઈ કેમ જોતો તું ત્યાં?
ઊંઘ આવતી હતી તો વીતે.
ઓકે, તો ચાલો હવે આપણે આગળનું જે પણ અપડેટ છે તમને આપું. અત્યારે વાગી રહ્યા છે 3:30, બરોબર? ને બહુ જ મજા આવી. તો હવે આગળ જે કંઈ થાય તમને બતાવો, બરોબર? ચાલો, આજ આપણે 3:30 ઘરે આવ્યા હતા, તો અત્યારે વાગી રહ્યા છે 6. થોડો આરામ કર્યો, થોડોક વાર આમ હુતા, થોડો નાસ્તો કર્યો, ખાધું, બરોબર? અને હવે આપણે જઈએ છીએ શાકભાજી લેવા અને પાણીપુરી ખાવા. તો દિવ્યા બધી વસ્તુ લેશે, શાકભાજી લેવા જવાનું, થેલીને એવું બધું લેશે. તો આપણે હાલો હવે જઈએ શાકભાજી લેવા. થોડા વિઝ્યુઅલ બતાવું અને પછી આપણે આ બ્લોગને પૂરો કરીએ, બરોબર? આજ બહુ કાંઈ જાજુ હતું નહીં ને લગ્નમાં જ્યાં ત્યાં પણ કંઈ બહુ જાજુ શૂટિંગ કરી ન શક્યો, બધા બેઠા હતા અને અહીંયા બધો બેઠો હતો હું. તો આપણે જઈએ પહેલાં અત્યારે અને પછી તમને હું આ બતાવું. જો દિવ્યા જો તૈયાર થઈ ગઈ કા પાણીપુરી ખાવા માટે? કા થેલી લીધી?
નહીં.
તો થેલી લઈ લો. જો અમે આ ગેમ રમે છે, પપ્પા અહીંયા જોવે છે, બરોબર? તો આજે રવિવાર છે એમ તો, બરોબર? તો ચાલો આપણે જઈએ, પછી મળીએ. આજે માર્કેટમાં આવ્યા હતા તો દિવ્યા, કા દિવ્યા? અને જો આમ તમને કઈ દેખાય શું છે એ?
હાથી.
તો માર્કેટમાં આવ્યો છે હાથી, તો તમને હમણાં બતાવું નજીકથી હાથી, બરોબર?
ઓકે, હાથી.
તો જોવો મહારથી ભાઈ હાથીને લઈને આવે છે. તો દિવ્યા જો અહીંયા.
હાથી હાથી.
જોવો મિત્રો, હાથી નજીકથી હાથી. વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં. આવ્યો આવ્યો હાથી આવ્યો. જોવો મિત્રો, કવડો મોટો હાથી, જોવો, કઈ ઘટે નહીં. તો જો આગળ લોકો પૈસા આપશે ને તમને એને આશીર્વાદ આપશે. જો જો આશીર્વાદ આપ્યા, જો જો આ પૈસા આપ્યા, હવે ઉપર પાછો અંબાઈ દે. હે જોવો, જો અંબાઈ, વાહ, જોયું એમ છે. તો એ ભાઈ જો કાકા કેળા આપ્યા, હવે એ ખાઈ જાય પાછો.
પછી ખાઈ જાય, પછી બધા ખાઈ જાય.
ના, એ ઉપર અંબાઈ જો અત્યારે ભૂખ ન લાગી હોય ને તો એ ઉપર અંબાવી દે. જો એ પાછા બહાર મૂકી દે. વાહ હાથી, જોવો મિત્રો.
જો હાથી કેવો બધા એને પૈસા આપીએ ને તો આશીર્વાદ આપે, નકર ન આપે.
જો જો આશીર્વાદ ઉપર અંબાવ્યા, હવે પાછો આશીર્વાદ કદાચ આપશે.
હવે આપશે આશીર્વાદ, જોયું?
જો જોવો જોવો મિત્રો, જો કવડો હાથી, જોવો મિત્રો. હા, ઘટે નહીં એમાં ઓ ભાઈ. ચાલો આપણે શાક લેવા જઈએ.
હા.
ઓકે, હાથીને ખાવાનું થઈ ગયું, આપણે ખાવાનું કરવું તો હે ને. ચાલો જાય હો. જોવો મિત્રો, હાથી હાથી હો. જો કેટલે ભીડ થઈ ગઈ, હાથી એવો તો અહીંયા ન આવે, કઈ ફાંટ મારી દે. આવ્યો તો છે જો. ઓહો હો, આવ્યો, ઓહો એટલે પણ મારા માથા ઉપર હોઈન્ટ મૂકી દીધી ને ભાઈ. જો આ ભાઈ નહીં તો જો, જય ગણપતિ બાપા. માથા ઉપર હોઈન્ટ મૂકી દીધી. મારે તો ઘડી કેટલો વજન હો મિત્રો હોઈન્ટ ભાઈ તો વગર પૈસા આશીર્વાદ મળ્યા મને તો. તો ગાઈસ, દિવ્યા શાક લેવા ગઈ છે ને હું એની વાટે ઊભો છું. હાથી જો જાય છે દિવ્યા પાસે, તો મેં કીધું ખોટે ખોટે હું ઊભો રહેવા, હાલો પાણીપુરી ખાઈ લઈ. તો હાલો પાણીપુરી ખાઈ લો પછી મળું. અમે લોકો શાક લઈને આવી ગયા છીએ ક્યાં રોના. અને જો અત્યારે દિવ્યા અહીંયા રોટલી બનાવે છે, ભાખરી બનાવે છે, બરોબર ને?
હા ઓ.
એમ તો ભાખરી બનાવે છે. મમ્મી અહીંયા બેઠા બેઠા શું કરે, ભાખરી સોપડે છે ઘીથી. જો આ વાવણીમાં ઘી છે, બરોબર. તો એની સાથે કરીએ છીએ આજના વિડીયોને અહીંયા, બરોબર. વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ બ્લોગ જોવા માટે બન્યા રહેજો અમારી સાથે. મળીએ છીએ પાછા આવતીકાલે. ત્યાં tata, bye bye, see you again. Jai Hind, Vande Mataram, bye bye.